હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું રવાનો શીરો. રવાનો શીરો બનાવવા માટે સૌપ્રથમ આપણે કડાઈની અંદર ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. બદામ, કાજુ અને મેં અહીંયા દ્રાક્ષ લીધેલી છે ડ્રાયફ્રૂટની અંદર. તેનો કલર આપણી જો દ્રાક્ષ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે અને હવે આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, જોઈ શકો છો. થોડો કલર જ ચેન્જ થવા દેવાનો છે. પછી એ જ કડાઈની અંદર આપણે અડધી વાટકી ઘી મૂકી દેવાનું છે અને એક વાટકી રવો લેવાનો છે. પછી આપણે રવાને આ રીતે શેકી લેવાનો છે. જો તમે 1 કપ રવો લ્યો છો તો તેની સામે 3 ગણું દૂધ લેવાનું છે, તો 3 વાટકી દૂધ લેવાનું છે અને અડધી વાટકી ઘી લેવાનું છે. રવાને આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો છે. રવાને અંદર જો તમે સુગંધ આવે ત્યાં તમને ખબર પડી જાય ત્યાં સુધી શેકવાનો છે. પછી આપણે રવાની અંદર જો દૂધની જગ્યાએ પાણી એડ કરો તો પણ ચાલે, 3 ગણું. હું અહીંયા દૂધ એડ કરવાની છું. આની અંદર હવે આપણો રવો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે તેની અંદર દૂધ એડ કરી દેવાનું છે. મેં અહીંયા 3 વાટકી દૂધ એડ કર્યું છે, એક વાટકી રવો હતો એટલા માટે. રવાને પછી શેકાઈ જાય પછી આ રીતે દૂધ એડ કરીને હલાવતું રહેવાનું છે સતત. પછી આપણે એકદમ સરસ રીતે શીરો આપણો તૈયાર થઈ જાય છે આ રીતે. હવે આપણે લાસ્ટમાં તેની અંદર ખાંડ એડ કરી દેવાની છે. જે વાટકી વડે રવો લ્યો છો તે જ વાટકી વડે ખાંડ લેવાની છે. હવે આપણે આ રીતે મિક્સ કરી લેશું. પછી આપણે તેની અંદર લાસ્ટમાં ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે. એલાયચી પાવડર એડ કરો તો પણ ચાલે અને ના એડ કરો તો પણ ચાલે. એલાયચી પાવડર ઓપ્શનલ છે. અને જો તમને જાયફળ એડ કરવા માગતા હોય તો જાયફળ પાવડર પણ એડ કરી શકો છો. મેં અહીંયા એલાયચી પાવડર એડ કરેલો છે. હવે આપણે તેને લાસ્ટમાં બધા ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે અને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. પછી મિક્સ કરીને આપણે શેરાને એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય છે. જો તમને એલાયચી પસંદ હોય તો તમે વાટી આપણે પાવડર પણ નાખી એડ કરી શકો છો, નહીંતર તમે આપણે આખી એલાયચીને પણ એડ કરી શકો છો. આ રીતે આપણો એકદમ સરસ રીતે શીરો તૈયાર છે. આ ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.